નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/09/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1720 રૂપિયા, ઘઉં 548થી 596, ઘઉં ટુકડા 545થી 625. તુવેરની વાત કરીએ તો 1700થી 2075 રૂપિયા, ચણા 1200થી 1434, અડદ 1000થી 1850, મગ 1550થી 1765, ચણા સફેદ 1450થી 2800 રૂપિયા, વાલ દેશી 1225થી 2000 રૂપિયા, સિંગદાણા 1430થી 1580, મગફળી જાડી 1080થી 1180, મગફળી ઝીણી 1050થી 1150, એરંડા 1110થી 1191, તલી 2050થી 2660, સોયાબીન 830થી 935, તલકાળા 3029થી 3686, લસણ 3451થી 5370, ધાણા 1200થી 1460. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 4765 રૂપિયા, રાઈ 1030થી 1330, મેથી 970થી 1354, વટાણા 1426થી 3205, રાયડો 1010થી 1145. ડુંગળીની વાત કરીએ તો 275 રૂપિયાથી 870 રૂપિયા, કલોંજી 3400થી 3600 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1631 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1021, મગફળી જાડી 900થી 1041. તુવેરની વાત કરીએ તો 1556થી 1976 રૂપિયા, ચણા 1180થી 1411, ધાણા 1101થી 1421, ધાણી 1101થી 1421, ઘઉં 500થી 548, બાજરો 351થી 441, અડદ 1146થી 1561, રાયડો 1000થી 1201, મેથી 950થી 1111, સોયાબીન 800થી 871, મગ 1400થી 1716. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4571 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.